કમલેશ.
હા.
કરણ ભાઈ ના જતો હો.
કેમ?
એ ગોડાવાળા કર્યા છે, ગોડા તો કઈ કઈ નોખશે છે એવો.
હારું ની.
હો.
હો.
હું અજરકજી ના આવો.
હારું. માર કાકો કરણ પાસે ના પાડતા, મારે તો આવું છે, એને પાસે રમવા આવું છે, એમ ના જો હું તો આવ્યો. એ કરણ, શું કરે છે?
એટલે કોધી બાપુને ફોન કરતો હતો. કોધી બાપુ તો નહીં.
હા.
પણ અહીંયા ફોન કરો, ટ્રાય કરો વાર, નંબર કોણ વાપરે છે?
કેમ ફોન કરે પણ?
એટલે કોધી બાપુને બાલાની દવા લાયો હતો.
અલ્યા, તું તો આવું ને આવું કરશે ને ત્યાં મારા કાકો આબા જ નહીં દેતા. તો તો ગોડા વેડા કરે છે. માર તો તાર પાસે નહીં બેહું, હું તો આ હેડે કે.
હું ચો ગોડો છું જ્યાં બધા એમ કે છે. જો તમે તાર મત આવો.
અલ્યા ચમણકા, કેટલા હેડ્યા?
આ અજરક કોમ છે, જીને આવો.
લ્યો હેડો, લ્યા ઘેર ચા પીને જો.
એટલે મારે ભાઈ કોમ છે.
અલ્યા હેડો કે તમે ચો કોક દાડો આવો છો છે? હેડો, હેડો. ચો કોક દાડો આવો છો છે?
એટલે ચમ એમ કહો, મારે જ નહીં આવું.
ના, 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 એમ નહીં કહેતો, કીધું હેડો ચા પીને જો એમ કહું છું. હેડો.
આમ બધું તૈયાર છે ને ચાનું?
હવે હેડો, ત્યાંના તો લેટવા તો છો જ તમે. કરણ.
હા.
આ ચમન કાકા આયા છે, ચા મેલ હેડ તું.
આવો.
એ યાર.
ચા મેલો એમ?
ચા મેલ.
ચા બનાવે મસ્ત ફર્સ્ટ ક્લાસ.
ગાયના દૂધની બનાવું કે ભેંસના દૂધની?
ભેંસના દૂધની બનાવે ને ભાઈ.
ચૂલા ઉપર બનાવું કે ગેસ ઉપર?
ચૂલા ઉપર બનાય.
ખાંડની બનાવું કે ગોળની?
ગોળની બનાય.
તપેલીમાં બનાવું કે તપેલામાં?
તપેલીમાં બનાવો.
ઢીલી બનાવું કે કડક?
કડક બનાવો.
કાળી ભેંસના દૂધની બનાવું કે ભૂરી ભેંસના દૂધની બનાવું?
કાળી ભેંસના દૂધની બનાય. એટલે આ સોહનજી અરે ચા બનાવે છે કે મને બનાવે છે?
અલ્યા તને આ શું લેક્ચર મોડ્યું તે?
પૂછવું ના પડે.
પૂરી ભેંસ ને કાળી ભેંસ ને.
પણ અહીંયા જેવી ચા પાવે એવી બનાવું.
અલ્યા ગોડા, આ તારે નેક્સ્ટ હું પેલું ઠાપાડું છું. આજે કાળી ભેંસો, ભૂરી ભેંસો, ગાયો ઊભી કરાય હોય, તપેલી, તપેલો, ગોળ ને ખોડ ને.
પણ એ પૂછીને એ કેવી બનાવું તો એને પીવાનો આનંદ આવે.
અલ્યા આનંદ, તું આ મારો આખો આનંદ બગડાવે છે. ચા બનાય. નાખ મેલ્યો એક. બેહો, બેહો.
ના, મારે તેમ નહીં હવે ચા પીવાનો.
અલ્યા બેહો, ચા પી બનાવે, બનાવે.
ના, ના, ચા
ચા બનાવે ચા.
મારે ચા નહીં પીવો. હવે
અલ્યા, ઓવે, ઓવે, આવો, આવો.
ચમનભાઈ, એક દિવસ ટાઈમ લઈને જમવા આવજો.
એટલે તો જમતા 2 કલાક, આપણે ચા મિલતા 1 કલાક કર્યો છે, તો જમવા તો મારી આખી જિંદગી પૂરી કરી નાખી.
ના, ના.
ના ના, મારે નહીં જમવું.
એ તો જમાડી જમાડી
ના ના
અલ્યા ઓ
શાંતિ.
ના ના, મારે નહીં જમવું.
બેહો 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 બેહો.
ના ના ના.
શું ગોડા વેડા કરે છે આવા?
પણ પૂછવું તો પડે, પૂછવું પડે તારે.
આવું પૂછવાનું હોય? અલ્યા નેસ નેસ, હું તારે ઠા પાડું છું હગાનો. અલ્યા ગોડા, આના તો મોણા હોય એક ઊભું રહેવા દેતો નહીં, બોલ.
એ તો પૂછવું પડે તારે.
આવું પૂછવાનું હોય?
પૂછાય.
ચાલુ એટલે ફટ લગે હજાર કોઈ આવે તો ચા મેળ લેવાનો, ખાવાનું કોઈ ખાવા બનાવી લેવાનો, નકર રાખડી
હા હારું હારું હેડો.
આવું ને આવું કરી દો, નકર મારે કાધામાં તૂટી જાય. આવા ને આવા ગોડા ગોડા મત કરજે, મારા માઈશે આવે રહ્યા છે.
એમ ત્યારે આજ હારું હો.
ઉવે ઉવે, હમણાં આવે છે હો, હવે આવતા હશે હમણાં. અરે
ઠોવન
માઈશે માઈશે, શાંતિ.
કામ કે આ ટના દાને આયો મનો.
મારો માઈશે આવ્યો. કરણ, તારા કાકો આયા.
ચાચા ચાચા,
આ પટ્ટીના તોય નહીં, તોય નહીં.
શું લાયા? શું લાયા? આવતા નહીં.
આ બાઈક લઈને આયા છો?
આનું ઓવે
તમારું છે? નવું લાયા?
નવું લાયો.
હું આખું
ના ઠોવન એ મસાઈ આલા કરો
તારે લઈ આપું, તારે આપું. ના, તારે આપું. હલો.
આડું
હે, મારો માઈશે તો કેટલું ભણેલો છે જુઓ કે બે બે તો પેન્યું પરસ.
બે પેન્યું
ઓહો હો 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 હો,
દોખાની
નોકરી લાગે છે
નોકરી નહીં પણ ભણેલો ફૂલ છું.
એમ? હાલો, આવો આવો.
ઓવે
કરણ, પોણી પોણી હાલો, પોણી વાર માઈશે
હવ લ્યો પોણી.
લો માં થઈ
જા કરણ,
કેવું ટાણે
શાંતિ.
લો કાગળિયું મને કશું આલ્યું તું.
કેને આલ્યો?
શી ખબર? મને ખબર નહીં.
શું છે?
અલ્યા તને જો વસ્તા આવડે છે લઈ લે તું.
આવડે છે.
શું આવડે છે? બસ
What is this? ફાફડાની ડીશ.
અલ્યા ગોડા, તને આવડે બાવડે કોને?
અંતર શું છે?
આ મારા માઈસી નહીં ભણેલા? એટલે માઈસી વસ્તુ કરણ, મારું પેલું કોક કાગળમાં કોક ખોટા સમાચાર લાગે છે, બોલો. આ માઈસી રોવા મળ્યા.
તેમાં રોવે છે?
એ
અરે કેમ રોવે છે? મારું શું શું છે ઓયને? પ્રોબ્લેમ શું છે? રોવા માંડ્યા અરા અશુભાની રંગ ગાડીઓ પાડવા માંડી. અલે અલે અલે, શું છે? કેમ રોવો છો?
હા
હા, કેમ રોવો છો?
આ શોભનજીને રોતા હતા, અમે રોવા મળ્યા.
હા ભાઈ, એમ વાત છે કે અમારે કાગળિયું આવ્યું હતું કે અરે મારા માઈસીનું વસવાટ ઉગાડ્યા કે હજી રોવા મળ્યા કે મેં રોવા મળ્યા.
હા. હા, અને તમે
અમે આ શોભનજીને રોતા હતા તે મોય રોવા મળ્યો.
એ રોવા મળ્યા.
એમ? એટલે ભાઈ શું છે? અલે આલજો કાગળ, મહેમાન કાગળ તો આલો.
મારો હું રોજ એમ ખબર છે, મને વસ્ત્ર નતું આવડતું,
હા, અલ્યા વાંચતા વાઈને નહીં આવડતું
અલ્યા માઈસાઈ,
અલ્યા શોભનજી, તમે કહેતા ને.
ત્યારે આ તો એક દાખલો આવ્યો છે. હુવે હુવે
એવું છે? અલ્યા માઈસે કેવું તું કે મને વસ્ત્ર નહીં આવડતું, આ બધાને રોવરાયા.
પણ હું તો ભણેલો છું.
અલ્યા બે બે પેજું હતી ના પરત વળગી ગયું. અમારા માઈસે કીધું આટલું બધું ભણેલા છે.
આ તો દુકાનમાંથી એમને દડી વાટે ટાળી છે.
તમે તાર
અલ્યા હાય,
હું તો હા અભણ છું
અલ્યા હાય, તાર કેવું છું કે હું નહીં ભણેલો, આ બધાને રોવરાયા.
હા, એટલે રો રા
થાય, હું તો લાચાર પડતો હતો એટલે તમને ના કીધું.
હા
અભણ હતો,
અલ્યા તાર પેલો કેવું તું.
મને શી ખબર?
તમારે યાર.
અલ્યા કરણ, જા હવે પેલું બધું સામાન લેતા આય, આપણે રોટલા બનાવવા હારા અને ખવડાવીને પછી હેડાડ.
હા. હારું. એ.
હા
હા શોભનજી, હું જો તાર.
બરાબર માઈસે બે કે તમે ખાઈને જાજો.
ના ના, તમારે માઈચન ખવડાવો,
ખાવા ખાવા કરી ઓછા
ખાવા ખાવા કરીને છે માઈસે.
ભાઈ, તમે તાર ખવડાવો, તમારે માઈસેન ખવડાવો.
તમારે માઈચન ખવડાવો.
હા, ભણ્યા વગરના પ્રોબ્લેમ,
ડોકા શું હવે ખાવા નહીં હોય
માઈસે ટમેટા સાવા સાવા કરીને છે.
આ ભણ્યા વગરના પ્રોબ્લેમો આવા ઊભા થાય તારે. લે હડો તાર, હું લે આવજો
તો એમ ખાવા ખાવા મને કરી દો છે મોટો.
એ આવજો સારું.
તાર અને રોટલા ખવડાવો.
શું માઈસે તમે તો સાવા સાવા કર્યા, કેટલા ભેળા કર્યા પરા.
પણ હું ન પણ તમે શું કામ કરી નું યાર?
પણ અમારા મનમાં કે કોક એવું લખેલું છે મોયરું, તેમાં અમે રોવા મળ્યા.
પણ પૂછવું તું કે મારે શું કામ તમે રોવો છો?
પણ શું પૂછે, અમે કીધું કોક ખરાબ સમાચાર આવ્યા છે તેમાં રોવે છે.
ડોકા
રોટલા બોટલા ખાઈને હવે જો વાહોરો આજ તો.
શું મારે છે હવે? હું લાટા લાટા થઈ ગયો છું, રોટલા હોય
ના ના, ખાવા રહેવું પડે.
ના. હું હવે હેડું તાને
ના એવું ના ચાલે, પેલા બધું લેવા મેલ્યો લ્યા.
એ દાડો આવ્યો, એ દાડો હું આવ્યું.
એવું કરવું છે?
આવડું આવડું, હા, ખૂબ શાંતિ દઉં આવડું.
જો આવજો તાર હેડો. ઓ માઈસે આવજો હો. સારું હો, આવજો હો, આવજો.
હા, મારો માથે ઘણા દાને આવ્યો પણ તો હમું ના આવ્યું.
જો હા હા, જો આવજો તાર હો.
હેડો એ આવડું તાને.
એ આવજો હો.
હા, ફીર આવ્યું.
માઈસે તો સાવા સાવા કરીને ખાયા મને રોવરાયા. માઈસે તો રોવરાયા. માઈસે મારે ગોડા જેવા જ નીકળ્યા.